ગણેશ વિસર્જન દરમિયાન પાટણની સરસ્વતી નદીમાં મોતને ભેટેલા પ્રજાપતિ પરિવારના ચાર સભ્યોના મોતને લઈ દુઃખમાં ઘેરાયેલા પરિવારજનોને સાંત્વના પાઠવવા ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી અને સિદ્ધપુરના ધારાસભ્ય તેમજ જાણીતા ઉદ્યોગપતિ બલવંતસિંહ રાજપૂત ગુરુવારે સાંજે મૃતકના વેરાઈ ચકલા સ્થિત નિવાસસ્થાને આવી પહોંચ્યા હતા અને સરસ્વતી નદી પર ગણેશ વિસર્જન દરમિયાન બનેલી ઘટનાની સઘળી હકીકત જાણી સ્વર્ગસ્થ ચારે આત્માઓના શાંતિ માટે પ્રાર્થના કરી દુઃખમાં ઘેરાયેલા પરિવારજનોને સાંત્વના પાઠવી સ્વર્ગસ્થના પરિવારજનોને સ્પેશિયલ કેસમાં મૃત્યુ સહાય મળે તે માટે કલેક્ટરને દરખાસ્ત કરવા જણાવ્યું હતું અને આ બાબતે કેબિનેટની બેઠકમાં પણ ચર્ચા વિચારણા કરાઈ હોવાનું તેઓએ જણાવ્યું હતું. મૃતક પરિવારના સભ્યોએ સરસ્વતી નદીમાં ગેરકાયદેસર ઊંડા ખાડાઓ ખોદી ટ્રેક્ટર મારફતે થતા રેતીના ખનનને કારણે આ અકસ્માતની ઘટના સર્જાઈ હોવાની હૈયાવરાળ વ્યક્ત કરી ટ્રેક્ટરને રોયલ્ટી મંજૂરી ન મળતી હોવા છતાં સરસ્વતી નદીમાંથી ટ્રેક્ટર મારફતે ગેરકાયદેસર થતા રેતી ખનન મામલે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરતા કેબિનેટ મંત્રીએ આ મામલે યોગ્ય કરવાની શોકાતુર પરિવારને હૈયાધારણા આપી હતી. પ્રજાપતિ પરિવારના દુઃખમાં સહભાગી બનવા આવેલા કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતની સાથે પાટણ કલેક્ટર અરવિંદ વિજયન, નાયબ કલેક્ટર BS Patel, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કિશોરભાઈ માહેશ્વરી, પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, કારોબારી ચેરમેન મુકેશભાઈ પટેલ સહિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો અને પાટણ નગરપાલિકાના કોર્પોરેટરો જોડાયા હતા.
પાટણ જિલ્લામાં, પાટણ સિટીમાં કાલે ખરેખર જે ઘટના બની બહુ દુઃખદ ઘટના છે. દુઃખદ ઘટનામાં કાલે અમને સમાચાર મળ્યા ત્યારે ગુજરાત સરકાર તરફથી પણ તરત જ ટીમો રવાના થાય એના માટે મારા મહેસૂલ અધિક મુખ્ય સચિવ જયંતિ રવિ જોડે, કમિશનર શ્રી પાંડેજી જોડે, એમની જોડે વાતચીત કરીને અહીંયા આગળ ઝડપીમાં ઝડપી વ્યવસ્થા થાય બાબતની વ્યવસ્થા કરી હતી. અને અમારા પ્રમુખશ્રી, નગરપાલિકાના પ્રમુખશ્રી, અમારા અહીંના પાર્ટીના પ્રમુખશ્રી, એ બધાના લોકોના ફોનથી જ સખત કેવી રીતે મદદરૂપ થઈ શકાય એ બાબતની વ્યવસ્થા ચાલતી હતી. પણ અંતે હજી 4 જણા ખરેખર જે એક્સપાયર થઈ ગયા છે અને ગુજરાત સરકાર અને જિલ્લાના બધા જ લોકો બહુ દુઃખ વ્યક્ત કરે છે. સાથે સાથે આ જ બાબતમાં સવારે બધા મિત્રોની લાગણી હતી કે સીએમ સાહેબને પણ આ બાબતની વિનંતી કરવામાં આવે. અને આજે કેબિનેટ હતી તો કેબિનેટની અંદર જિલ્લાના પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, નગરપાલિકાના પ્રમુખશ્રી, અમારા પાર્ટીના કિશોરભાઈ, બધા મિત્રોએ રજૂઆત કરી. મેં પણ સરકારને વિનંતી કરી અને વિનંતીના ભાગરૂપે સરકારે સ્પેશિયલ કેસમાં જે લોકો એક્સપાયર થયા છે એને 4 લાખ રૂપિયા લેખે સહાય ચૂકવાય એ બાબતની વિનંતી સ્વીકારી છે.
એમના પરિવારજનોને આજે અમે બધા મળવા આવ્યા હતા. એમના દુઃખમાં સહભાગી થવાય, એમને કેવી રીતે ઉપયોગી થવાય બાબતની પણ અમે એમને વિનંતી કરી છે. માતાજીને પ્રાર્થના કરીએ, ભગવાનને પ્રાર્થના કરીએ કે એમના જે પરિવારજનો છે એમને ભગવાન સ્વર્ગમાં પ્રાપ્ત થાય અને એમના અહીંયા આગળના લોકોને ભગવાન દુઃખ સહન કરવાની શક્તિ આપે.